એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે ગુણ ભલે અમારા ભાગલે.
મોમા, હું જાઉં, મારે આ બધું હારી અંધારું પડી જાય ને રાતે આપણે બીજાઈએ પા, જબરજસ્ત બીક લાગે હે. એટલે પેલો ભાઈબંધ આવે, હું ફોન કરું, બાઈક લઈને આવીને લઈ જાય.
અમે તો જ્યાંપણથી જ ફટતું હતો.
મોમા, આપણે ફટતું હતા જ ને.
ઓહો, હારું તો પછી હું કહું, તું નેકળતા ને બરોબર અને પોકી જાય ને એટલે મને ફોન કરજે પાહો.
હા હા, હું નીકળું. ચોક્કસ યાર, ના કેવું પડે.
ફોન તો ચાલુ હોય ને તારો.
ફોન તો આપણે તો 24 કલાક ચાલુ હોય.
ઓહો, મેં તારા પપ્પાનો તો ફોન સ્વિચ ઓફ આવતો હતો.
ના ના, 24 કલાક ચાલુ તો ગમે ટાઈમે તમે વિડીયો કોલ કરો, જે કોલ કરવો ને કરો, આપણે ચાલુ જ હોય.
એના જ નંબર હે ને.
એ ને જ નામમાં મોમાં ભૂલતો છું યાર.
આ તો તારું નક્કી નહીં.
મારા ડોહો બદલાઈ જાય પણ હું ના બદલાવું મોમાં.
આ તો કેવું.
આપણે યાર તમારા લાઈનમાં બેહનારા આવીએ, ચોખ્ખી વાત, ભગતમાં ભગત.
હા, મને ખબર હે, પણ અત્યારે છોકરો કોઈ કહેવાય નહીં.
ના ના, એ સાચી વાત છે. એ આને હું કેવું લે, સકડી ડાહીન જે હોય બે નોકરીઓ કરવા કરવા. મોમન માથા જેટલો મારા બહાર આવ્યો, 30,000 રૂપિયા લઈ જાઓ, 30,000 રૂપિયા તમને આલ દેવાના હો, વસૂલ કરવાના આપણે. હા તો મોમા હું જાઉં.
સારું, આવજે તનો.
સકરી મંગુડી ડાઈ. હા તો આવજો, મને એક દાવ આવો પછી ટાઈમ લઈ મારે મોડું થાય.
હા
હા હું જાઉં.
હા, જો હાચવીને ઉપર પોકી જજે પાહો.
એ હા હા, જય અંબે.
હા, જય અંબે હો. જો આવ્યો હ. આ ભોણિયો એમ એમ કહેવાય, એમ એમ કહેવાય. કેવું બોલતો તો મેઠું મેઠું.
જઈને આવીએ.
આ તમારો બા ખાવા ખાઈ ખાવાનું થઈ ગયું ને.
હારતી તને ખાઈ જઈએ હેડો.
કોણ ધંધો કરવો ને ભાઈ, આ ખાવું જ છે ખાલી આખો દાડો.
હું બનાવ્યું હે?
જો કે પેલા અંદર જઈને
હા હેડો તારે અમે ખાઈ લઈએ.
પા મને પૂછી કે હું ખાવાનું બનાવ્યું, કોમ ધંધા કરવા ને એને આખો દાડો ખાવું અને પીવું ને એસ્કરીઓ કરવી લ્યો. પા મને પૂછી કે હું ખાવાનું બનાવ્યું હો.
આ રોજ રોજ તો બટાકો ભાવતો નહીં બનાવો છો પણ.
તો તારો ભા તું બનાય તે કાલે.
રોજ રોજ બટાકો અને બાજરીના રોટલા.
એટલે આ હમણાં મને બહુ બોલે, હમણાં બૂટ મેલવાનું વળી કાઢીનો ને.
ના ના, રોજ રોજ બટાકો ખાવાનો, ગેસ થઈ ગયો બટાકો ખાઈ ખાઈને તો.
ઈટાળા ખા, ઢેખાડા ખા, ના હોય તો જા.
પેલું શાક કેવું મસ્ત મસ્ત આવ્યું, બધું લેવા જતા નહીં.
તારો ભા તારા જોડી આ પૈસા હી મારા જોડી પેલા.
હા એરા પૈસા તો પણ કાઢવા નહીં, બટાકો ખો રોજ રોજ.
એ ખો જે તમે ખા બટાકો ખો નહીં દાવના જ છો.
ખાઈ લે તાર લેહડો આપડે, એને ખાવું હોય ખાસી
હા, એ જે પડ્યું એ ખો.
ખાઈ લે તાર લેહડો આપડે.
ઓન તો જોડ્યા હોય ને તો એ દાંત નહીં ઓલા એવી, પણ હું કરું હું તમારા કરતા તો પેલો ભોણિયો હારો કયો.
હાર તે જોક પણ ભોણિયાના ઘેર કને કીધું હોય રો.
એ ભોણિયો કેટલો સંસ્કારી અને હા હા ચેવો હો પાહો અને ભગત.
હાર તે જોતા ભોણિયાના ઘેર તમે.
તમે જતા રહો ને હમણાં બૂટ મેલે હારી કાઢીને વધારે બોલો હતી.
હાર તે જો ભોણિયાના ઘેર
એ તો જય તમારો ભોણિયો.
લેડો તને ખાઈ લીધું આપડે.
જો ભોણિયો એ રહ્યો હોત ને તો તમને કોઈક સંસ્કાર આલો હોત કયો, પણ ભોણિયો રહ્યો નહીં, એ જ જતો રહ્યો.
તો જો ભણ્યા તો તાણ અમે તો જઈએ ગામમાં રખડવા.
એ પેલું રહ્યું ને ખાવાનું જે હોય ખો ને કઈ અહીં ઉપડો.
ના એ ભાવતું રોજ રોજ તો બટાકો એ રોજ રોજ બટાકો બટાકો બનાવીને બેસી જઈ તે પાહા.
ના ભાવતું હોય તો બટાકો ના ખાવો હોય તો. અલે આ તું બંધ થઈ જાય. અરે હું આવું હોય તો જે પડ્યો ખો અને હું આવું હેડો ખેતરમાં ઓટો મારી.
હાર જતા કોક લેતા આવજો પા ગામમાં શાકભાજી.
શું કીધું? હા, તારો ભા પૈસા હે મારા જોડી?
એ રે પૈસા તો મારા પાસે તો નહીં, હું તો નોકરી જવું.
લા હોય તો તારા જોડી. અરે પેલા ભોણિયાને હાલ નહીં હાલે 30,000 રૂપિયા તું નહીં જોતો
પણ હું તો નોકરી જવું તે હાલું.
તે જા કાલ હવારે કોકનું ખેતરમાં જઈને નેદવા મોડ.
એવું તો કોણ કોણ કરે?
હા, એવું કરતો જોર આવે, ના આવે તો જઈને આરોટ કોક પૈસા પાહુ બાઈક લેવા ફરી રહ્યો હો લ્યા.
લઈ આલો બાઈક.
હા, અમારા બાઈક નીકળે હ અને પાછા બાઈક બાઈક કરી જે ટાઢું જે પડ્યું હોય ને એ ખાઈ લ્યો બરોબર સોના મોના. અને હું આવું પેલું મારે ખેતરમાં પોણી હોય ને તો બમ્ફર બમ્ફર રાખીને આવું. શું કીધું?
હા, અહીંયા ત્યાં છોકરો ચાલ્યો જ હ હવાનો એકલો કે હવાનો આ 11 વાગે રાતના શીખર ચો ભટકવા જેવું હોય શીખર ત્યાં વળી. આ હું રાત પેલો કાલ બોલી ગયો તો ને એમાં શીખર રીતો નહીં ચડી ને રીહનો તો પાછો ભરેલો હ. ઓ રીહનો તો ભરેલો હ તાને. અને આ કેવું કશે તો ભૂંજા જેવું કશે જો ફટફટ પેલી કરી દે લાવમાં છે. અને આ શિખર હું થયું હે ને તો મને તો એવું લાગે કે શિખર વળગ્યું હશે એને. તાર આપણે ચાર પાંચ ભાઈ બના હતા ને ગાતી તે છે કે ચોક ક્યાં ફરવા તે છે કે કોક આવ્યું હોય કોઈ કે અને મને કદી મારે હમું નહીં બોલતો કદી હમું. અને એ રાત તો મને જેવું બોલે તે બાપને હમું બોલે આમ જેવું બોલે તે મને સહન ના થાય. મારે તો આ છોકરો કદી આવું ના બોલે તાને. અને એ તાર મને બોલી ગયો હારું એમ પેલા કાલું જેનો વળગા બગર ના આવ્યો હોય જોવડાવવું પડશે હો. આનું નક્કી નહીં, જોવડાવવું તો પડશે જ તાને. જો જો અને ચોકન જતો અહીંયા
નોકરી જતો.
તો ભાઈ ના વાગ્યા ખબર પડે છે.
હલો પૈસા પૈસામાં ના ને ગોગામ ગાલો 30,000 રૂપિયા લાયો.
હું હજા આ હું હા
નોકરી જતો ઉપર લાયો.
હું વાત કરો
મુકો મહિને કે મુકો મારા મહિને નહીં હતા પૈસા 30,000 રૂપિયા.
તમે મોડું કરી નોકરી જતો બેટા.
નોકરી જ જતો તાન તાન હવાના પોરમાં ચાય નહીં પીવા દેતા, હવાનું કોઈ ખાધી નહીં.
ઓહો મારા છોકરા મારો જો હા ડાયો ડાયો સાચું કહી ને નોકરી જતો સાચું કહી
તો તારું ચોકન જતો નોકરી જતો શેઠ તો ના પાડતો, પણ મને કે વિશ્વાસ નહીં આવતો.
એવું હો.
પહેલા દા મૂકો શેઠ મૂકો એવો તો મારો ફોન મૂકી દઉં.
ના ના અહીંયા હું તો તારે ખોટો ધારતો તો કે મારો છોકરો ખોટો સિક્કો હું કેવું ધારતો ના હવે સાચો હો હું ના જેવો છો તું
તાન હું એકદમ સાચો સિક્કો તમારા મગજમાં ભમરા ચોટ્યા માની શોખન.
સાચું કહી તારી માઈ સોગન, તારી માઈ સોગન સાચું બોલજે.
કંટાળી જો પપ્પા, તમે જોવા તો હું કોમ કર્યો, હું કોમ કર્યો. માની શોખન જબરો કોથળા ઉપાડ્યા
શું વાત કરો કોથા ઉપાય છી અહીંયા પૂજા એટલું બધું કામ કર મેં તને કીધું તું ને એટલું બધું કામ કરવાનું અહીંયા.
તાન. આ તો ઘેરથી વિચારીને જતો તો મારા પપ્પા બોલ્યા મને ચાય નહીં પીવા દે, મારા દારૂ બગાડ પણ કોક કરી બતાવો.
મને ખબર હતી, મને ખબર હતી કે મારો છોકરો રિહાય હ પાહો એનો તો ભરેલો હ. ઓહો અરે હું કહું હાવ છું તો પૈસા ના મેં તો કેવું કર્યું તું ખબર છે ને?
કેવું કરી તું?
જબરજસ્ત કર્યું તું. અહીંયા ચાર ભૂવા બોલ્યા હતા મેં તો.
હા, ચમુ લેવા.
તાને હું કહું મારા છોકરાને કોક વળગા બગાડ આવી ગયો, જનબન આવી ગયો, કૂચામ પછામ આમ ભાવ ભાવ કરતો તો તું તો હું વાત કરું, મને હારું એમ પડ્યું તે મેં તો ભૂવા બોલાયા તો હાલ 5,000 ખાધા હોત બોલ. તાને
હા, આવતી તો ના બોલા, નકર તમે ઉપરથી પેલું ના આવ્યું ને તો એમાં પેટમાં ગાલીને જાઓ તે રહ્યા.
તાને 5,000 ખાધા હોત હું વાત કરું. તાને વળી અરે વીઆઈપી ભૂવા બોલાયા હતા મેં તો.
તમે ના પાડી દેજો બોલ્યા કર તાને વળી.
તાને વાંધો તમે ફોન કરી દઉં, ચિંતા ના કરે. પણ હું સારું કર્યું હો તું 50 કેટલા કેટલા
આમાં તમારે જે લાવવાનું હોય ને, આ ફોન કોનો આવે છે કે
આ તાર ભાઈ બનવો છે અમારે.
મારું માની શોગન આ મોમો વખો ના લાવો આજે.
કોનો ફોન આવ્યો છે?
મથી કરી વરખો કરી મનાયા ને હોયથી કાળા બધે કાચી બોલ્યા કે ઉપા દે ને કે આઈ બનશે પણ. હલો,
હલો,
હા બોલો મોમા.
ભોણા પોકી ગયો?
ઓવા
ઘેર પહોંચી ગયો સુખ શાંતિ?
હવ
હા, શું કરી તે?
કોઈ ને આ બેહેવ
ખાધ્યું ખાવાનું બાકી હે?
ગોમમાં ગોમમાં.
કોનો ફોન આવ્યો?
ગોમમાં બેઠો ઈ?
ઓવા
ના હોય.
આ એના ભાઈ બન્યો લખેલો ફોન હશે, બીજું કોનો હોય?
બોલો બોલો.
હું કહું, તારા પપ્પા જોયા તા?
હા બોલો મોમા. મા પપ્પા અગવા જ્યાં.
એવું ડબલું લઈને ગયા એમ?
ઓવા ભગવાન થઈ ગયું છે ને બાબુ હવારાનું, એટલે પેલું શું કહેવાય નકરું મરચું ખાઈ ગયા તા.
હા, પેલું રેશમ પટ્ટો ખાઈ ગયા જ ના હતા ને?
એ શી કહેવાય શું કે મને તો ખબર નહીં પડતી.
એ રેશમ પટ્ટો જે હે તાન.
ઓહો ઓહો
હા, તો ભાઈ હું કહું, આવે તો મને ફોન કરાય તાન પછી.
એ હારું કરાવો ફોન.
હા, રેડ હો, મૂકું તાન.
એ હા એ હા
વાત કરાવજો પણ મને ભૂલતો નહીં પાહો.
એ હારું
અહીંયા કેટલી વાત કરે યાર, શું ભાઈ બહેન તારો અહીંયા
હા હા, મૂકું તાન.
આટલી બધી વાત કરાય?
હારું ભણા, હું કહું મૂકું તાન ફોન.
એ હારું.
અને અલ્યા ભણા,
કોનો ફોન અહીંયા?
હા
તું તો એમ કહેતો હતો કે તાર મારા પપ્પા તો કે ડબલું લઈને ગયા, તાર પપ્પા જોડી બોલી.
હા એ તો આયા ગામમાં મારા મામા ડબલું લઈને ગયા ને આ તો આયા.
હા, તો મને હાલજે તાર પપ્પાને ફોન હાલ.
લ્યો
કોનો ફોન અહીંયા? કોણ છે? તાર ભાઈ બન છે?
મોમા આવો મોમા, આપડે પેલા મા મમ્મીના ભાઈ.
ક્યાં મામા? ઓ પેલા મોકળાપુર વાળા.
હા મોકળાપુર વાળા.
હા, ક્યાં કઈ યાર?
હમ
હલો, હા બોલો બોલો, જય માતાજી.
હા, શું કરો હો? હા, જય માતાજી.
કેવું ચાલે તો? શાંતિ?
બસ શાંતિ હ.
હા, કેવું કેવું હો? કેવું બોલો, સારો હોય ને છોકરો બોકરો?
હા, બધો સારો હે.
બસ તાય.
અને હું કહું, આ ભોણા તમે મોકલ્યો તો?
હા બોલો બોલો. બોલ્યા?
હા,
પપ્પા હું અઘીને આવું, ડબલે જઈને આવું, ડબલે જઈને આવું હાલ જ.
હા ભયો થઈ ગયો. હા ફટાફટ આવે, મારી વાત ચાલુ જ વાત કરું.
ફાસ આવી હાલ જ આવું.
હા કયો આવું ફટાફટ હેલો.
હલો, હા કહું ભણ્યા તમે મોકલ્યો તો એકણ?
મને નાહી જાય દે, નકર મારી શોખ મોમો વખોડ આવ્યો.
હા પાછો ભરો થઈ ગયો. હા તું ફટાફટ જા. હા હા બોલો બોલો.
એ તો એમ કહેતો હતો કે ભોણા તમે મોકલ્યો તો એકણ?
ના
તન ભોણો એકણ આવ્યો તો મારા જોડી
અહીંયા એ તો નોકરી જ ગયો છો.
નોકરી ગયો તો.
તારે મને તો નોકરી કરી કે હું પપ્પા નોકરી જઉં, હું નોકરી મસ્ત લાગી હતી કે હું નોકરી જઉં એવું કઈ ના આવ્યો. એ ક્યાં વખત આવી ગયો હો? આવ્યો તો.
એટલે મારી વાત વાપરો, એ રહ્યો મારા જોડી આવ્યો તો અને એમ કહેતો હતો કે
હા હા મારું તો હું છું લ્યા.
હલો
હયો હયો અહીંયા એ હા અહીંયા હું છું.
હલો,
આ ચાવો ચમ જતો અહીંયા પાછો પાછો ના હોય ચોકન પડી ગયો.
અલે અમારે થોભલો ભૂઈ પડી ગયો ટાવરનો એટલે. ઓહો અમારા ગામમાં હું કહું ને ભણ્યા તમે મોકલો તો એમ કહું હું.
હા અહીંયા અહીંયા નહીં મોકલ્યો મી.
અલે ત્યાં યાર મારા જોડી આવ્યો તો કે મોમા મારા ભાના છોરીનો લગન હી અને આપવા તો કે ફાટી ગયેલો લુગડો ને બુગડો.
હા આ મારું જો તાવ ચમ આખું પાછું થાય? આ મારા જો મારે તાવ જ હરખો નહીં આવતો ગમે હું કહ્યું?
હલો
હા આયો આયો.
અવાજ નહીં આવતો કો?
એ ટાવર નહીં આવતો શું કહ્યું?
એટલે હું ટાવર નહીં આવતો યાર.
આમાં આ ગામડામાં કેવું કઈ યાર ટાવર નહીં આવતો એ રોતાઈ હું.
હલો આમાં આવ્યો?
હા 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 બોલો બોલો.
એ તો એમ કહું કે તમારો આ ભણ્યો આવ્યો તો મારા જોડી પૈસા લેવા 30,000 રૂપિયા લઈ ગયો હ.
હું વાત કરો?
અને એમ કહેતો હતો કે મારા ભાની છોડી પૈણા હે ને તેમાં અપ્પાએ કીધું કે 30,000 રૂપિયા આલો.
હા અહીંયા કોઈની બાની છોડી નહીં પણ ત્યાં નોકરી જોતો તો તમારે
એટલે નોકરી નહીં ગયો તો કે હું નોકરી કરું હું ને મારા અપ્પા કે લુગડો ફાટી ગયેલો એ ને બધું કેવું બોલતો હતો મારા આગળ તો
મારા જો જબરું કર્યું.
રો રો કરતો હતો.
શું વાત કરે એવું કરજો તો
તાન રોયા જેવો થઈ ગયો એટલે મને તો દયા આવી, તમે તો પૈસા આલે ને.
જો જો ને આ મારો છોકરો કે પપ્પા હું નોકરી જાઉં નોકરી જાઉં અને મને આ પેલા મારા હા અહીંથી પૈસા લઈ લીધા 30,000.
હું કહું અને મારી વાત વાપરો મને
અરે તમારે પણ અહીંયા નહીં યાર, મને ફોન તો કરવો તો
તમે નતો મોકલ્યો?
નીચો મોકલ્યો અહીંયા. તમે ફોન ના કર્યા કે આવ્યો હો ભયો?
પણ મારે તો મેં તમને કીધું એટલે એ તો તમે શું કહેતો હતો ખબર ભણ્યો કે મારા પપ્પા તો ફોન ફૂટી ગયો.
હા એવું કહેતો હતો એ બહુ મહાન ખેલાડુ હ, જબરજસ્ત હે તો તાને વળી.
ઓવા તો હું કહું હોય 100% ભણ્યો રહ્યો ને મારી કલે કરી ગયો લાગે આજે.
હા બોલો. હા અહીંયા કર્યો તો તમારે કરજો મારે કરી ગયો. હું વાત કરો?
તાર ભણો તો જબરું બોલતો
હા મારું પાકીટ હતું ને એ નહીં દેખાતું, પાકીટ લઈ ગયો.
એવું કર્યું
તારે મેં 1000 રૂપિયા હતા એ જ લઈ ગયા. હું કરવાનું અહીંયા?
તમારા પાસેથી 30,000 રૂપિયા લઈને જતો રહ્યો હોય રહ્યો તો
આ બધા ઘેર આપણે 100 જેવો વેરી નાખું એનો ઘેર તો આ બધા અહીંયા.
એ. હા
હા આ અખવા ગયો અખવા અખમાં કે અખવા મારો જો નખરાયો. શું કે ખબર હે?
હા
તમારો ફોન આવ્યો ને એટલે ખબર પડી જાય કે હવે લોચાવાળું કામ થયું એટલે અખવા આવી ગયા.
મારા આગળ તો મને તો કે હું મોમાં ભગત થઈ ગયો હું ને આમાં તો આપણે તો કે મારો તો 20,000 પગાર હ ને આવું બધું કહેતો હતો.
હા તમારું બૂચ મારી દીધું, મામાને તો બૂચ મારી દીધું. હા પણ ભૂલે તમારે ફોન ના કરાય મને.
આવો એટલે પણ એ એવું કહેતો હતો કે મારો ફોન ફૂટ્યો, મારા પપ્પાનો ફોન ફૂટી ગયો હ કઈ.
તમારે ભૂલ તમારી યાર, મને ફોન તો કરવો કે ભાઈ આયા છું એવું બધું કહેવું પડે.
આવો યાર, અમે શું કરવાનું કે મારતો?
હવે લોચા મારે કશો વાંધો હે, વાંધો નહીં તો હું આખું પાછું કરી આલે, બરોબર? ચિંતા ના કરશો.
હાર હેડો તાન. એ હાર.
હવે છોકરાએ લીધા, શું કરવાનું યાર?
થોડી શીખ દો, શીખ દો એને.
હા ભાઈ, જઈ જઈને થાચ્યો હું તો, હવે સુધરતો જ નહીં, શું કરું?
હાર હેડો તાન હો.
એ હા હો, હા.
મારે તો કલાઈ કરી ગયો ભાઈ.
એ હા હો, તાર પછી ફોન કરજો શાંતિ હો.
હો, એ હાર હાર હાર.
હા હા, આ ફોન આવ્યો તારે ખબર પડી, તારે આ ફોન આવ્યો તારે ખબર પડી. આ છોકરો કે હું નોકરી જાઉં, આ નોકરી હે એને મોમાઈ પહોંચી ગયો હો. અને આવી મને ખબર પડે કેટલી આપણી મારે આબરૂ ના જાય તાને વળી. એટલે મોમાએ 30,000 લઈને આવ્યો કયો, મને પૂછ્યો નહીં. અને હું ત્યાં નોકરી જાઉં, હું તો એવું સમજુ ને આ તો નોકરી પૈસા લાવ્યો છે. હું તો એવું સમજુ કે આ તો નોકરી લાવ્યો, પણ એવું નહીં. આ તો ફોન આવતા ખબર કે તો મારાથી લઈ ગયો પૈસા. લ્યો, આ છોકરા આવું કરવાના. લ્યો, આ પોતાની આબરૂ કાઢી મારતો, મારી આબરૂ કાઢી, બાપની આબરૂ કાઢી. એ કોમ થાય જ છે પૈસા ના હોય તો પાછા હાલ દો. મારે શું કરવા હાલ દેવા પડે, વ્યવહારી પૈસા હાલ દેવા પડે, પાછા હાલ દો. હા, ટેન્શનમાં ગયો હું તો, ટેન્શનમાં. તારે વળી આ એ ફોનનો તો ગોદો ગોદો, પછી મોમોય ગોદો. તારે અમે ફોન ના કરવો પડે કે હું આ પૈસા અહીંયા આવ્યો હો અને હું પૈસા આલું અહીંયા. મને તો એવું લાગે નોકરી ગયો હોય અને આ મોમોય ગોદો, એનું મગજ ને પછી મોમાનું મગજ ગોદું હો. તાને મને ફોન તો કરવો પડે ને. આ તો સો વેરી નાખું, સોજી નાખું. અઘવા જ જા, કેટલા જશે અઘવા જવા દે મને.